નવરાત્રીની આઠમે અંબાજીમાં પૂજા કરવાનો દાંતા રાજવી પરિવારનો વિશેષ અધિકાર હાઈકોર્ટના એક નિર્ણયથી સમાપ્ત થઈ ગયો છે. ત્યારે વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશને ધાર્મિક સ્થાનોમાં સનાતન પરંપરા યથાવત રાખવા અંબાજી મંદિર ટ્રસ્ટને આવેદન આપ્યું છે. વર્ષ 1136થી દાંતાનો રાજવી પરિવાર આસો સુદ આઠમે પૂજા કરે છે, જેના પર રોક લગાવવામાં આવી છે. ત્યારે હવે દાંતાના રાજવી પરિવારની પૂજાની પરંપરાને અકબંધ રાખવાની માંગ ઉઠી છે. ત્યારે વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશને આવેદનમાં એવો પણ ઉલ્લેખ કર્યો છે કે આવનારી ગુજરાત વિધાનસભામાં આ મુદ્દે નીતિગત અને સ્પષ્ટ નિર્ણય લેવામાં આવે.
આ નિર્ણય સદંતર ગેરવ્યાજબી નિર્ણય છે. અમે સરકારને, ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને વિનંતી કરેલી છે કે વિધાનસભામાં ખરડો પસાર કરવામાં આવે અને ધાર્મિક આસ્થાની બાબતની અંદર કોઈ પણ પ્રકારના ન્યાયિક ક્ષેત્રના હસ્તક્ષેપને દૂર કરવામાં આવે.
મા અંબા અને સર ભવાનીસિંહ દાતાના મહારાજાના નામ ઉપરથી મા અંબાનું નામ ભવાની પડ્યું છે. એવી પરંપરા વાળા સ્ટેટમાં આ પરંપરા બંધ કરવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય સદંતર ખોટો છે.